ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી એક ચર્ચા ચાલે છે કે Bhavnagar ની અંદર એવું તો શું બન્યું કે જેના કારણે એક અધિકારીએ એ પોતાની પત્ની અને તેના બે બાળકોની હત્યા કરી. આ તમામની વચ્ચે આ કેસની તપાસમાં એક મોટો ઘટસ્ફોટ થયો છે. એ તો પોતાની પ્રેમિકાની સાથે રહેવા માંગતો હતો, એ પોતાની પ્રેમિકાને પામવા માંગતો હતો. એની પાસે વિકલ્પ તો ઘણા હતા કે પોતાની પત્નીને તે છૂટાછેડા આપે અને પોતાની પ્રેમિકાની સાથે એક નવા જીવનની શરૂઆત કરે, પરંતુ એને કર્યું નહીં. એને એવું કર્યું કે જેના કારણે એક ફૂલ જેવા એક કોમળ બે બાળકોની એક ક્રૂર હત્યા કરી. ભાવનગરના ACF Sailesh ખાંભલાની પોલીસ પૂછપરછમાં એક નવો ખુલાસો થયો છે અને ખુલાસો છે એક પ્રેમ પ્રકરણનો, એક પ્રેમિકાનો, જેની હાલ Bhavnagar જિલ્લા પોલીસની ટીમ પૂછપરછ કરી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Bhavnagar માં ACF તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાની આમ તો એ વર્ગ એકના અધિકારી છે. Sailesh Khambhla એ ફોરેસ્ટ વિભાગની અંદર પોતાની ફરજ બજાવી રહ્યા છે અને સમજદાર હોવા જોઈતા હતા. એ પોતાના જીવનના પ્રશ્નોને ઉકેલવા માટે થોડીક સમજણ શક્તિ અથવા તો સમજદારીનો જો ઉપયોગ કર્યો હોત તો આજે Sailesh Khambhla એ જેલના સળિયા પાછળ ન હોત અને ન તો એ Sailesh ખાંભલાએ પોતાની પત્ની, પોતાના દીકરાની હત્યા કરી હોત. શૈલેષ ખાંભલાએ પોતાની પત્ની નૈના, દીકરા ભવ્ય અને દીકરી પૃથાની હત્યા કરી પછી તેમની લાશને તેને દફનાવી દીધી અને પછી દાવો કર્યો કે મારી પત્ની અને મારા બાળકો એ ગુમ થયા છે. અને આખી આ વાતને લઈને શોધખોળની શરૂઆત થઈ. વર્ગ એકના અધિકારી હતા અને તેમની પત્ની અને તેમના બાળકો હતા, એટલે Bhavnagar જિલ્લા પોલીસ વડા નિતેશ પાંડે પણ આ શોધખોળની અંદર લાગી ચૂક્યા હતા. સુરતની અંદર ઠેર ઠેર સમાજના આગેવાનો એક થઈ અને આ બે બાળકો અને તેમની પત્ની એ તમામની શોધખોળ હાથ ધરી રહ્યા હતા. સતત દસ દિવસથી એ શોધખોળ ચાલી રહી હતી અને ચાલુ શોધખોળ દરમિયાન બાળકો અને તેમની પત્ની એ ગુમ નથી થઈ, પરંતુ તેમની હત્યા કરી હોવાની વાત એ સામે આવે છે. હત્યા કેસમાં પકડાયેલા Sailesh Khambhla અત્યારે સાત દિવસના પોલીસ રિમાન્ડ પર છે. પોલીસને પ્રશ્ન એવો હતો કે શૈલેષ અને નૈના વચ્ચે કંકાસ ચાલી રહ્યો હશે અથવા તો એ બંને વચ્ચે એવી કોઈ ઘર કંકાસની વાત કે જેના કારણે આખી આ ઘટનાને અંજામ આપ્યો હશે, પરંતુ બાળકોને કેમ માર્યા? સવાલ એ ઉઠી રહ્યો છે કે શૈલેષ ખાંભલાએ તેની પત્નીની સાથે સાથે તેના બે એ ફૂલ જેવા બાળકો જેની પણ હત્યા કરી. અત્યાર સુધીની આ ઘટનામાં જિલ્લા પોલીસ વડાએ જ્યારે નિવેદન આપ્યું હતું ત્યારે તેમણે એમ પણ કહ્યું હતું કે આ કૃત્ય કર્યા બાદ ACF શૈલેષ ખાંભલાને સહેજ પણ રંજ નથી. પૂછપરછની અંદર શૈલેષ મગનું નામ મરી પાડવા તૈયાર ન હતો, તો બીજી તરફ જે કૃત્ય કર્યું તેના કારણે માલધારી સમાજના આગેવાનોની અંદર અને સમાજના લોકોમાં એક આક્રોશ છે કે શૈલેષને ફાંસી આપો તેવી માંગ સાથે કોર્ટની અંદર જ્યારે તેને હાજર કરવામાં આવ્યો હતો, જ્યારે તેની રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, એ દરમિયાન ફાંસી આપવાની માંગ સાથેના નારાઓ લાગ્યા. તો બીજી તરફ ગત મોડી રાત્રે સુરતની અંદર એક રેલી નીકળે છે અને રેલીમાં ખાટકી શૈલેષ ખાંભલાને ફાંસીએ ચડાવો એવા બેનરો લગાવવામાં આવે છે અને પરિવારમાંથી શૈલેષ ખાંભલાના પિતાએ પણ એ ભારે હૃદય સાથે એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયા અને તમામ પત્રકારો સુધી પહોંચાડ્યો અને કહ્યું કે મારા પરિવારનો માળો વિખનાર એ મારા દીકરાને એક એવી સજા આપવી જોઈએ કે જ્યારે આ પ્રકારની ઘટના બીજી વખત ન બને ને આખા એ રાજ્યની અંદર આ ઘટનાનો એ એક ઉદાહરણરૂપ દાખલો બેસવો જોઈએ. Bhavnagar પોલીસે જે અનુત્તર એ આખી આ ઘટનાને લઈને જે તપાસ કરી રહી છે, જે પ્રશ્નો એ શોધી રહી હતી, એ પૂછપરછ કરી રહી હતી, એ દરમિયાન એક મહત્વની કડી એ પોલીસની હાથે લાગે છે અને કડી છે Sailesh Khambhla જે વન વિભાગની અંદર ફરજ બજાવતા હતા, જે જગ્યા ઉપર કામ કરતા હતા, એ જ જગ્યાએ ફરજ બજાવતી મહિલા કર્મચારી સાથે છેલ્લા ચાર વર્ષથી તેઓએ પ્રેમમાં હતા. Bhavnagar પોલીસે આ મહિલાને શોધી કાઢી અને તેની પૂછપરછ હવે ભાવનગર જિલ્લા પોલીસની ટીમ કરી રહી છે. મહિલા અને શૈલેષ ખાંભલાએ કબૂલ કર્યું છે કે તેઓએ છેલ્લા કેટલાક વર્ષોથી એકબીજાના પ્રેમમાં હતા અને આ પ્રેમને પામવા માટે જ શૈલેષ ખાંભલાએ પોતાના પરિવારની આહુતિ આપી દીધી. પોલીસે જાણવા માંગી રહી છે કે હત્યાને અંજામ આપ્યો અથવા તો હત્યાને અંજામ આપવાનો છે તે બાબતની શૈલેષ ખાંભલાની એ પ્રેમિકાને કોઈ જાણ હતી કે કેમ? તેની અત્યારે પૂછપરછ ચાલી રહી છે અને શક્ય છે કે શૈલેષ આવું કોઈ પગલું ભરે અથવા તો તેની પ્રેમિકાને કદાચ આ ઘટના મામલે કોઈ ખબર હોય કે ન હોય, પરંતુ આ એ ઘટનાને અંજામ આપવા માટે કોનો કોનો સાથ અને સહકાર લેવામાં આવ્યો હતો એ તમામની શોધખોળ અને તમામને લઈને પૂછપરછની શરૂઆત કરી દેવામાં આવી છે.
શૈલેષે પોતાની પ્રેમિકાને પામવા માટે એની પ્રેમિકાને જ નહીં ખબર હોય કે તે પોતાની પત્નીને છૂટાછેડા નહીં પરંતુ એને મોતને ઘાટ ઉતારી દેશે. Sailesh Khambhla પાસે એ પોતાના નવા જીવનની શરૂઆત કરવા માટેનો એ હતો એ પ્રશ્ન હતો, એમની પાસે રસ્તો કે પોતાની એ પત્ની નૈનાને છૂટાછેડા આપે ને ત્યારબાદ આ નવા જીવનની શરૂઆત કરે, પરંતુ તેને કેમ આ પ્રકારનું પગલું ભર્યું તેને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે. શૈલેષ જેલમાં છે અને પરિવાર નેસ્તનાબૂદ થયો છે અને લોકો એ શૈલેષ ઉપર ફિટકાર વરસાવી રહ્યા છે કે આ ખાટકી શૈલેષ ખાંભલાને ફાંસીની સજા આપો. પરંતુ આ તમામની વચ્ચે હવે વાત એ છે કે શું એ Bhavnagar જિલ્લા પોલીસની ટીમ જે પ્રેમિકાની પૂછપરછ કરી રહી છે એ પ્રેમિકા પાસેથી આ હત્યાકાંડને લઈને બીજી કેટલીક કડીઓ ખુલે તેમ છે ખરા? શું આ હત્યાકાંડની અંદર આ પ્રેમિકા પણ સામેલ હતી? આ એ ઘટનાને અંજામ આપવા પાછળ અથવા તો જે જગ્યા ઉપરથી આ તમામ એ બંને બાળકો અને તેમની પત્નીની લાશ જે મળી આવી છે, એ જે જગ્યા ઉપર ખાડો ખોદી અને દફનાવી દેવામાં આવી હતી, એ ઘટનાની અંદર શું વધુ કોઈ આરોપીઓની સંડોવણી ખરી? હાલ તો Bhavnagar જિલ્લા પોલીસ વડા નિતેશ પાંડેની દેખરેખ હેઠળ આ કેસની તપાસ એ ખૂબ ઊંડાણપૂર્વક ચાલી રહી છે અને કદાચિત આવનારા સમયમાં આ કેસની અંદર મહત્વપૂર્ણ કડીઓ એક બાદ એક મળે તો કદાચિત નવાઈ નથી. અને આવનારા એ સાત દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ ફરી એક વખત કદાચિત શૈલેષ ખાંભલાના રિમાન્ડની પણ માંગણી કરવામાં આવે તો પણ નવાઈ નહીં. હાલ તો Sailesh Khambhla ACF કે જેઓએ પોતાની પત્ની અને તેમના બે ફૂલ જેવા બાળકોની હત્યા કરી એ કેસની અંદર આ પ્રેમ પ્રકરણ ખુલ્યું છે અને આ પ્રેમ પ્રકરણની અંદર તેમની પ્રેમિકા એ કોણ છે અને પ્રેમિકાએ શું આ એક પગલું ભરવા માટે એ શૈલેષ ખાંભલાને જણાવ્યું હતું, આ તમામ વાતને લઈને પૂછપરછ હાલ ચાલી રહી છે. આ ઘટના મામલે જ્યારે પણ પોલીસે ખુલાસો કરશે ત્યારે અમે આપના સુધી આ તમામ માહિતી પહોંચાડતા રહીશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.